Zen Opus પ્રસ્તુત કરે છે લોકપ્રિય લેખક કાજલ ઓઝા વૈદ્યની નવલકથા વાત એક રાતની. વાત એક રાતની. વૈશ્નવી પારેખ, કરોડપતિ પિતાનું એકનું એક સંતાન, તેજસ્વી, રૂપાળી, લાડકી અને આઝાદ મિજાજ. પિતા ઈચ્છે છે કે વૈષ્ણવીના લગ્ન એક કરોડપતિ પરિવારના એકના એક દીકરા સાથે થાય. વૈષ્ણવી એના પિતાના ડ્રાઈવરના દીકરા માધવ દેસાઈના પ્રેમમાં છે. એને જ પરણશે એવો એણે નિશ્ચય કર્યો છે. વૈષ્ણવી ઘરેથી ભાગીને માધવ સાથે પરણે છે. સંઘર્ષ અને સમસ્યામાં બંને એકમેકની સાથે રહીને સફળતા સુધી પહોંચે છે. પરંતુ ત્યારે એમને મળે છે કબીર નરોલા. કબીરનું આ દુનિયામાં કોઈ નહોતું, મિત્રો પણ નહીં. કબીર બાર વર્ષનો હતો ત્યારે એની મમ્મી ગુજરી ગયેલા. કબીર પચીસ વર્ષનો હતો ત્યારે એના પિતા એક ટ્રેજેડીમાં ગુજરી ગયેલા એવું કબીર કહેતો, અથવા ઓફિસમાં પણ એટલી જ જાણ હતી. એ ટ્રેજેડી વિશે કોઈ કશું જાણતું નહોતું. કબીરને ભાઈ બહેન નહોતા. અબજોની સંપત્તિનો એકમાત્ર વારસ હતો એ. પચીસ વર્ષની નાની ઉંમરે એ અનાથ પણ થયો અને પિતાના અબજો રૂપિયાનો વારસદાર પણ. વિચિત્ર હતો, ઓછું બોલતો, ઝડપથી નિર્ણય લેતો અને મોટે ભાગે એના નિર્ણયો સાચા પડતા. માણસને નોકરીએ રાખતા કે કાઢી મૂકતા અચકાતો નહીં. આખી ઓફિસના પાંચસોથી વધુ સ્ટાફની સામે એ ક્યારેક સ્મિત પણ ન કરતો. વૈષ્ણવી, માધવ અને કબીરના ત્રિકોણમાંથી સર્જાય છે એક ભયાનક ઘટના. માધવની એક ભૂલ, જેના માટે એણે ચૂકવવાના છે પાંચ કરોડ રૂપિયા. જો એ ન ચૂકવે તો માધવનો જીવ અને વૈષ્ણવીની ઇજ્જત ખતરામાં છે. કબીર માટે આ રકમ નજીવી છે. એ માધવને પાંચ કરોડ રૂપિયા આપવા તૈયાર છે, પણ એક શરતે. શું છે એ શરત? એ શરત ત્રણ જણાના જીવનને વિખેરી નાખે છે. ત્રણ વિખરાયેલા વ્યક્તિત્વ અને ગૂંચવાયેલી જિંદગીની આ કથામાં શિદ્દતથી કરાતો પ્રેમ છે. એ પ્રેમનો અસ્વીકાર છે. એ અસ્વીકારમાંથી જન્મ લેતું વેર છે. એ વેરથી સળગતા, પ્રેમથી ભીના અને લાગણીઓમાં ગૂંચવાતા સંબંધોમાંથી જન્મ લેતી એક કથા એટલે વાત એક રાતની. વાત એક રાતની. લોકપ્રિય લેખક કાજલ ઓઝા વૈદ્યની પરિપક્વ કલમે લખાયેલી આ નવલકથા વાચકને એક રોમાંચક અનુભવ કરાવશે. વાત એક રાતની નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.